શ્રીરંગ રાજેશ આયરે અને સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે દિવ્યાંગો ભાઈઓ અને બહેનો માટે ખાસ કરીને કનુભાઈ ધ ગ્રેટ મૂવી બતાવવાનું જે આયોજન છે તે રાખવામાં આવ્યું છે. ત્યારે સુભાનપુરા જે ફિલ્મ હોલ છે ત્યાં તમામ જે ભાઈઓ બહેનો છે તેમની માટે જે આ મૂવી છે તે બતાવવાનો કાર્યક્રમ રાખ્યો છે અને તમામ મૂવીના જે કલાકારો છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. ખાસ કરીને આ મૂવી જે છે રિયલ સ્ટોરી પર આધારિત છે ને આ મૂવીના જે કલાકારો આપણી સાથે છે તેમની સાથે પણ આપણે વાત કરીશું. શું કહેશો, આ જે મૂવી બનાવવામાં આવ્યું છે તમામને મોટિવેશનલ મૂવી છે, આપ દ્વારા આમાં એક રોલ ખૂબ જ સુંદર ભજવવામાં આવ્યો છે, કેવું રહ્યું આ મૂવીનું એક્સપિરિયન્સ ને કેવું?
અ, જી, બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો. આમ તો સ્પાર્ક ટુડેના માધ્યમથી રિલીઝ જ્યારે હતી ફિલ્મ એની પહેલાં અમે લોકોએ મુલાકાત લીધી હતી અને બરોડા અને સમગ્ર Gujarat માં એક વાત મૂકી હતી કે અમે આવો એક અલગ પ્રકારનો સબ્જેક્ટ પર કામ કરી રહ્યા છે અને ફિલ્મ લઈને આવી રહ્યા છે. અ, એક એવી ફિલ્મ જેમાં ફૂટપાથ પરથી લઈને પદ્મશ્રી સુધી જેમણે મંજલ કાપી છે, જે સંઘર્ષમય જેમની જીવન ગાથા છે, જે પોતે ચાલી શકતા નથી, પોતે ખાઈ પી શકતા નથી, એક એવી વ્યક્તિના જીવન પર આ ફિલ્મ બનાવી છે. એટલે અમારો હેતુ ખાલી એટલો જ હતો કે સમાજમાં એક સારો મેસેજ જાય. બીજું કે અ, પદ્મશ્રી એવોર્ડી ડોક્ટર કનુભાઈ ટેલર એમના જીવનમાં જે પણ કાર્યો કરે છે એ કાર્યો સમાજ સુધી પહોંચે અને સમાજમાં બીજા દસ કનુભાઈ પેદા થાય. ખાસ કરીને જે લોકો દિવ્યાંગ છે એના માટે આ ફિલ્મ પ્રેરણા સ્ત્રોત બની રહે અને જે લોકો નોર્મલ છે એમના માટે પણ એક આ મોટિવેશન બની રહે. કારણ કે આજે ડગલે ને પગલે આપણે ભગવાનને ઘણી બધી ફરિયાદો કરતા હોય છે કે ભગવાન તે મને આ ના આપ્યું, તે પેલું ના આપ્યું, બરાબર? ઓલવેઝ આપણે ભગવાનને કમ્પ્લેન કરતા હોય છે. ત્યારે જો આ ફિલ્મ જોવામાં આવે અને જો કનુભાઈને જોવામાં આવે તો આપણને થાય કે યાર, ભગવાને અમને તો ઘણું બધું ઓલરેડી આપ્યું જ નથી અને છતાં પણ ક્યારેય ફરિયાદ કર્યા વગર સંઘર્ષ કરીને, ક્યારેય હાર ન માનીને, હંમેશા પરિસ્થિતિઓ સામે લડી અને આજે આટલા મુકામ પર પહોંચી શક્યા છે. આજે ચાલીસ હજાર કરતાં વધારે બાળકોને ભણાવ્યા છે, મફતમાં ઓપરેશન કરાયા છે, નોકરીએ લગાડ્યા છે. જો એ એ કામ કરી શકતા હોય તો પછી ભગવાને આપણને તો બધું આપ્યું છે, તો આપણે કેમ ન કરી શકીએ? એટલે ખાસ કરીને સમાજમાં જે આઠ દસ ટકા દિવ્યાંગ લોકો છે એમના માટે આ ફિલ્મ પ્રેરણા છે, જ્યારે નેવું ટકા લોકો જે નોર્મલ છે એમના માટે એક આ લેસન અને મોટિવેશન છે. Thank you.
Motivation તો ખૂબ જ છે આ મૂવીમાં, પરંતુ શૂટિંગ દરમિયાન એવું કોઈ આપનો એક્સપિરિયન્સ હોય છે તો આપ તમામ દર્શકોને શેર કરવા માંગો?
જી, શૂટિંગ દરમિયાન આમ તો કંઈ ખાસ અ, એવા એક્સપિરિયન્સ તો નથી રહ્યા, પરંતુ અ, જે આ રિયલ સ્ટોરી બેઝ છે, સત્ય ઘટના પર આધારિત છે, એટલે અમે જ્યારે સુરતની અંદર શૂટ કરતા હતા ત્યારે ચારસો બાળકો, દિવ્યાંગ બાળકો, કદાચ આજે આ- આપ જ્યારે પણ ફિલ્મ જોવો ત્યારે ફિલ્મમાં જોશો કે ઘણા બધા રિયલ દિવ્યાંગ બાળકોએ આમાં કામ કર્યું છે. અને એના માટે અમારે થોડી તકલીફ એવી પડી હતી કે અમારે સ્પેશિયલ મેડિકલનો એક સ્ટાફ રાખવો પડ્યો, એક સ્પેશિયલ એમના જે ટીચર છે એમનો પણ એક સ્ટાફ રાખવો પડ્યો અને એમના ટ્રેનિંગ પછી અમે લોકો એમને શૂટિંગમાં બધાને ઉપયોગ કર્યો છે.
પણ એ લોકોનો ઉત્સાહ જોયો, કારણ કે અમે લોકો એપ્રિલ મેમાં શૂટ કર્યું અને એના ભર બપોરે તાપની અંદર એ બાળકો ઊભા ઊભા તકલીફ હતી, ક્યારેક એમને અસહ્ય પણ થતું, છતાં પણ હાર માન્યા વગર આખો દિવસ એ લોકો શૂટિંગમાં હાજર રહેતા. અમે ઘણીવાર કહેતા કે હજુ ટાઈમ છે, તમે બેસો, પણ એ લોકો બેસતા નહોતા. એમના મનમાં એવું કે જો અમે હટી જઈશું ને તો પિક્ચરમાંથી નીકળી જવાશે, એટલે હંમેશા એ પિક્ચરમાં રહેવા માટે પોતે ઉત્સાહભેર એમાં ભાગ લીધો અને આખો દિવસ ઊભા રહીને એમને શૂટિંગ કર્યું છે. એટલે એ એક અમારા માટે શીખ હતી કે જો આ બાળકો ઊભા રહી અને આખો દિવસ કામ કરતા હોય તો પછી અમને એમને જોઈને અમારો થાક ઉડી જતો હતો, અમે સતત કામ કરતા હતા.
જી બિલકુલથી, અહીંયા જે તમામ જે દિવ્યાંગો ભાઈઓ અને બહેનો છે તે પણ આ મૂવી જોવા માટે આવે છે. તમને પણ કેટલું સારું લાગી રહ્યું છે અને આ મૂવીનો જે એક્સપિરિયન્સ છે તે પણ?
મને તો ડેફિનેટલી બહુ સારું લાગી રહ્યું છે અને અમારો છેલ્લે ગોલ એ જ છે કે બધા દિવ્યાંગ બાળકો સુધી આ મૂવી પહોંચે, એમને એક અલગ મોટિવેશન મળે, એમને બી એવું થાય કે ના, આ આ જીવનમાં ઇક્વાલિટી જરૂરી છે. અને અત્યાર સુધી બિચારા ઘણો સંઘર્ષ કર્યો છે, પણ બસ આ માધ્યમથી એ બતાવવા માંગે છે કે એ લોકોને એક અલગ પ્લેટફોર્મ મળે. જેવી રીતના કનુ બાપા એમના સંઘર્ષમય જીવનમાંથી ફૂટપાથથી લઈને પદ્મશ્રીની જર્ની કરી છે, એવી રીતના સૌ એક આટલા સંઘર્ષમય જીવનથી ના જાય અને એક સારી જર્ની બધા અનુભવી શકે, એ જ અમે ટ્રાય કર્યો છે. અને એના માટે ખૂબ ખુશી છે કે બધા બાળકો અહીંયા આવ્યા છે. Thank you.
આજે પ્રોજેક્ટ જ્યારે તમારી પાસે આવ્યું હતું તો તમારું કેવી રીતના રિએક્શન હતું, આના ઉપર હું કામ કરીશ?
અચ્છા, એટલે આમ જોવા જાય ને તો સૌથી પહેલાં તો એવું હતું કે પ્રોજેક્ટ બીજો જ હતો અને મારા ફાધર મેઇન પ્રોડ્યુસર છે મહેન્દ્રસિંહ પરમાર, તો એમનો અને વનરાજભાઈને આઠ સાત આઠ વર્ષથી ઓળખે છે એકબીજાને.
જી
તો ત્યારે એક અલગ પ્રોજેક્ટ હતો, પણ પછી વનરાજભાઈ કીધું એક બહુ સરસ સોશિયલ પ્રોજેક્ટ છે જેમાં આપણે કંઈ મોનિટરી ગેઇનનું નથી વિચારતા, પણ એવું વિચારીએ કે આ સોશિયલ પ્રોજેક્ટ છે. તો ડેડીએ કીધું ચલો જોઈએ તો ખરા આપણે શું છે. પછી એમને કનુભાઈ વિશે વાંચ્યું, જાણ્યું અને ખૂબ ખુશ થયા અને એમને કીધું આ પ્રોજેક્ટ તો મારે કરવો જ છે. એમને આખું જીવન બધા દિવ્યાંગો માટે ચાલીસ વર્ષ કાઢ્યા, હું એટલીસ્ટ બે કલાકની મૂવી તો બનાવી શકું. એટલે એમને પછી આ મૂવી માટે મોટિવેશન મળ્યું અને એવી રીતના આ મૂવીનો પ્રોજેક્ટ સ્ટાર્ટ થયો.
બિલકુલથી, તમામ જે મૂવી છે, આ જે મૂવી છે કહી શકાય કે દિવ્યાંગો ભાઈઓ અને બહેનો માટે છે. ત્યારે મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તે પણ અહીંયા ઉપસ્થિત છે. શિક્ષણ સમિતિના જે ચેરમેન છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. આ મૂવી જે બતાવવાનો જે કાર્યક્રમ છે ખૂબ જ સુંદર જે રાખવામાં આવ્યો છે. રાજેશ આયરે અને શ્રીરંગ રાજેશ આયરે અને Sainath and charitable education trust દ્વારા.
કલાકારો જે છે તે મોટિવેટ મોટિવેશન આપવા માટે દિવ્યાંગો વચ્ચે આજે ઉપસ્થિત રહ્યા છે. મોટી સંખ્યામાં જે તમામ દિવ્યાંગો ભાઈઓ અને બહેનો છે તે પણ આ મૂવી જોવા માટે પહોંચ્યા છે. આ મૂવી કહી શકાય કે એટલું મોટિવેટેડ છે કે રોડ પરથી જે પદ્મશ્રીનો એવોર્ડ છે ત્યાં સુધીનું જે આ સફર છે પૂર્ણ બતાવે છે અને ખૂબ જ સુંદર જે આ મૂવીમાં મોટિવેટ કરવામાં આવ્યું છે. અને હાલ જે આપ દૃશ્યમાં જોઈ રહ્યા છો કે અહીંયા દીપ પ્રજ્વલિત કર્યા બાદ આજે મૂવીનો કાર્યક્રમ છે તે શરૂ કરવામાં આવશે. આ શો શરૂ કરતા પહેલા દીપ પ્રાગટ્ય આ જે કાર્યક્રમ છે તેની શરૂઆત કરવામાં આવી રહ્યું છે. તમામ અગ્રણીઓ ઉપસ્થિત છે, સાથે જે આ મૂવીના કલાકારો છે તે પણ હાલ અહીંયા ઉપસ્થિત છે. કહી શકાય કે તમામ આજે મૂવી બતાવવાનું આયોજન છે, દિવ્યાંગોને ખૂબ જ સુંદર એક મોટિવેશન મળી રહેશે, તેમને પણ ખૂબ જ સુંદર એક એક્સપિરિયન્સ રહેશે. અહીંયાથી જે મૂવી બતાવવાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ત્યારે દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમનું જે શરૂઆત છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. આજે ખાસ આયોજન છે તે દિવ્યાંગો ભાઈઓ અને બહેનો માટે શ્રીરંગ રાજેશ આયરે અને Sainath education and charitable trust દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. હેતુ એ જ છે કે આ જે મૂવી છે તેનાથી આ મૂવી જોઈને તમામ જે ભાઈઓ અને બહેનો છે તેમને ખૂબ જ પ્રેરિત થશે, પ્રેરણા મળશે, મોટિવેશન મળશે કે ખૂબ જ સુંદર સત્ય ઘટના પર આ જે મૂવી છે તે બનાવવામાં આવ્યું છે. એમ તો ખૂબ જ સુંદર કહી શકાય કે આયોજન તમામ નગરજનો માટે હર હંમેશા શ્રીરંગ રાજેશ આયરે દ્વારા અલગ અલગ કરવામાં આવતું હોય છે, પરંતુ દૃશ્યમાં જોઈ રહ્યા છો આપ કે તમામ જે ભાઈઓ બહેનો મૂવી જોવા માટે અહીંયા પહોંચ્યા છે તેમને પણ ખૂબ જ ઉત્સાહ છે આ મૂવી જોવા માટે. મોટી સંખ્યામાં તમામ જે દિવ્યાંગ ભાઈઓ અને બહેનો છે તે મૂવી જોવા માટે અહીંયા પહોંચ્યા છે. બિલકુલથી બાલકૃષ્ણ શુક્લ મુખ્ય દંડક આપણી સાથે છે. શું કહેશો, આજે જે મૂવી બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને તમામ જે દિવ્યાંગ ભાઈ બહેનો છે તેમને ખૂબ જ મોટિવેશન?
વનરાજસિંહજી દ્વારા કનુભાઈ ધ ગ્રેટ જે મૂવી બનાવવામાં આવી છે એ એક વાસ્તવવાદી ચિત્ર છે. ઘણા વર્ષો પછી Gujarat માં ગુજરાતી ભાષામાં એક એવું ચલચિત્ર બન્યું છે કે જે વાસ્તવવાદી ચિત્ર છે. પદ્મશ્રી કનુભાઈ દ્વારા જે જહેમત ઉઠાવવામાં આવી છે, પોતે એક દિવ્યાંગો હોવાથી દિવ્યાંગોની જે તકલીફ છે એ ધ્યાનમાં લીધા બાદ તેમને જે જહેમત ઉઠાવી છે અને તેના કારણે આજે દિવ્યાંગોને એક કોટા, જે રિઝર્વેશનનો આપણે અનામતનો કોટા કહીએ, એ વાહનોમાં એટલે કે બસ અને રેલવેમાં મળી રહ્યો છે. મૂળ દક્ષિણના એટલે દક્ષિણ Gujarat ના કનુભાઈ ટેલર, જેમને પોતે સ્કૂલ પણ ચલાવે છે દિવ્યાંગોની અને અનેકવિધ પ્રકલ્પો દ્વારા તેઓ આગળ વધી રહ્યા છે અને ભારત સરકારે તેમને પદ્મશ્રી દ્વારા પણ સન્માનિત કર્યા છે અત્યારે, અને એમના જીવન પરનું આ ફિલ્મ બનાવવામાં આવી છે. તો વિજયસિંહજી અને તેઓના ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ ફિલ્મ આજે જ જ્યારે Gujarat ભરમાં રિલીઝ થઈ થવા જઈ રહી છે ત્યારે Vadodara ના શ્રીરંગ રાજેશ આયરે અને રાજેશ આયરે અને સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આજે આ ફિલ્મનો પ્રીમિયમ શો, આજનો પહેલો શો દિવ્યાંગો સાથે જોવાનો અને શિક્ષણ સમિતિના જે બાળકો છે તેમની સાથે જોવાનો જે અભિગમ લીધો છે તે બદલ રાજેશભાઈ અને તેઓના ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
બિલકુલથી. આ શું કહેશો તમે પણ આ મૂવીમાં કંઈક ને કંઈક કિરદારમાં કેવી રીતે આ મૂવીનો એક્સપિરિયન્સ તમને રહ્યો ને આ મૂવી શૂટિંગ કરતા સમયે આપનો કોઈ experience?
Firstly I am glad કે હું આ મૂવીનો પાર્ટ છું એવું કરીને એમ. અને yes, this is first time for me કે એના અંદર રહી, મતલબ કોઈ આવી રીતે એક મૂવીમાં રહી છું એવું કરીને, હું આ પાર્ટ છું આ મૂવીનો એવું કરીને. અને યસ, મસ્ટ કે હું બધાને કહીશ કે બધા જોવા જાય એવું કરીને, because એક ઇન્સ્પિરેશનલ મૂવી છે. So surely, like, okay, thank you.
બિલકુલથી. ત્યારે આપણી સાથે રાજેશ આયરે પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. આપ દ્વારા આજે જે આ મૂવીનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને દિવ્યાંગો ભાઈ બહેનોને મોટિવેટ કરવામાં છે, શું કહેશો?
બસ, તમે જોઈ રહ્યા છો, કોઈ પણ પ્રકારના કાર્યક્રમ જ્યાં પણ અમને અવસર મળ્યો કે દિવ- દિવ્યાંગોને કંઈ મદદરૂપ થતું હોય, અમે અમારા યથાયોગ્ય પ્રયત્ન કરીએ છીએ. આ એક મોટિવેશન ફિલ્મ છે કે માણસ દિવ્યાંગ હોવા છતાં પણ પોતે સમાજ માટે શું કરી શકે છે, કે જે કનુભાઈ કે જેને બસનું રિઝર્વેશન, રેલવેનું રિઝર્વેશન, શાળા, કોલેજો, હોસ્પિટલો એ એમના દ્વારા આજે અ, સમગ્ર Gujarat અંદર અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ પણ એમને પદ્મશ્રી એવોર્ડ, એટલે જે રસ્તા પરથી માંડીને અહીં સુધી પદ્મશ્રી એવોર્ડ સુધી જે કામ કરે છે એને આશીર્વાદ મળે છે અને ભગવાનના આશીર્વાદ સાથે સરકારના પર આશીર્વાદ મળે. આજે એનું એક મોટિવેશન પિક્ચર જે છે કનુભાઈ ટેલર, આજે આજે કનુભાઈ ગ્રેટ થઈ ગયા છે અને એના માટે આજે અમે Vadodara શહેરના દિવ્યાંગો છે, આ ફક્ત દિવ્યાંગ પૂરતું નથી, દરેક સમાજને દરેક લોકો માટે છે કે પોતે માણસ ધારે એ કરી શકે છે. તો આજના પ્રોડ્યુસર ડાયરેક્ટર અમારા વનરાજભાઈ અને એમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ વંદન કરું છું. અને જે પણ દિવ્યાંગો છે, આમાં સ્કૂલ તમે જુઓ કે શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ અને Gujarat સરકારના દંડક અને રાવપુરાના ધારા ધારાસભ્ય એવા બાળુભાઈ પણ એને મોટિવેશન આપવા માટે પોતાનો આપણો અમૂલ્ય સમય કાઢીને આપે છે. તો આ જ સરકાર એટલા માટે જ કે લોકો સુધી, છેવાડાના માનવો સુધી અને ખાસ કરીને દિવ્યાંગો, જેને દિવ્યાંગનો શબ્દ આપ્યો એવા નરેન્દ્રભાઈએ પણ એમને સરકાર દ્વારા પણ એને જમીનો આપવામાં આવી. આજે શાળા કોલેજો કનુભાઈએ ઊભા કરેલા છે. તો એ એક મૂવીને અમે સારી રીતના લોકો સુધી પહોંચાડવા માટે આજનો એક શો મૂકેલો છે. આપ પણ જોજો અને લોકોને પણ બતાડજો. આજે અમારા વિસ્તારના અમારા પરેશભાઈ બ્રહ્મભટ્ટ છે, અમારા ગોપાલભાઈ છે, એના અમારા સુશીલ પૂર્ણિમા છે, શ્રીરંગ છે, તો સૌ લોકો, અમારા વિજયભાઈ શાહ જે શિક્ષણ સમિતિના સભ્ય, તો દરેક લોકો પોતાનો અમૂલ્ય સમય સાથે સાથે જે પણ યથા યોગદાન કરીને સૌ લોકો આજે અહીં આપ્યા. સૌ લોકોનો પણ હું આભાર માનું છું.
બિલકુલથી અહીંયા જે શિક્ષણ સમિતિના ચેરમેન છે તેમની સાથે પણ વાત કરીશું. આજે ખાસ કરીને તમામ દિવ્યાંગો ભાઈ બહેનો માટે આજે મૂવીનું આયોજન કરવામાં આવ્યું છે કનુભાઈ ધ ગ્રેટ, આપ પણ અહીંયા ઉપસ્થિત છો, શું કહેશો?
સાયના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર મહિને અલગ અલગ પ્રકારના સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આજે શ્રીરંગભાઈ આર્ય, રાજેશભાઈ આર્ય દ્વારા દિવ્યાંગ બાળકની પણ એ લોકોમાં જે વિશેષ પ્રતિભા વિશેષ પ્રતિભા છે એનો એક અલગ મૂવીનો કાર્યક્રમ કનુભાઈ ધ ગ્રેટ, આ મોટિવેશન મૂવી છે. હું દરેક નગરજનોને વિનંતી કરું છું કે આ ફક્ત દિવ્યાંગ બાળકો કે વિશેષ પ્રતિભા ધરાવતા બાળકોનું મૂવી નથી, પણ એ લોકો કઈ રીતે સમાજનું ઉપયોગી થાય છે એના માટેનો મૂવી છે. તો દરેક નગરજનોને પણ આ મૂવી નિહાળવું જોઈએ અને બાળકોમાં કઈ પ્રતિભા રહી છે એ નિહાળીને એ સમાજ ઉપયોગી કાર્ય કરી શકે છે, એના માટે એ લોકોનો આભાર વ્યક્ત કરું છું.
બિલકુલથી આજે તમે આ મૂવી જોવા માટે આવ્યા છો, શું કહેશો, કેટલી ઉત્સાહ છે?
હા, એટલે મનોરંજનનું કાર્ય છે અને જ્યારે જ્યારે કંઈ બી આવું દિવ્યાંગો માટે મનોરંજનનું કાર્યક્રમ હોય તો રાજેશભાઈ આયરે આયોજન કરતા હોય છે અમારા માટે. ગરબા છે, અન્ય પ્રોગ્રામો, સમૂહ લગ્ન, તેમજ આજે એમણે મૂવી જે એમને લાગ્યું કે આ મોટિવેશનલ મૂવી છે અને દિવ્યાંગોને બતાવીશું તો ઘણું સારું રહેશે, એટલે એમણે એનું આયોજન કર્યું. એમનો અમને ફોન આવ્યો તો તરત સંસ્થામાં કે તમે જેટલા દિવ્યાંગો હોય એમને જાણ કરો અને આપણે આ મૂવી દેખાડવાની છે. એટલે અમને ખૂબ જ ઉત્સાહ છે અને ખરેખર ખૂબ એમના આભારી છીએ.
બિલકુલથી તમામ જે દિવ્યાંગ ભાઈઓ અને બહેનો આવ્યા છે તેમનામાં પણ ખૂબ જ જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે શ્રીરંગ રાજેશ આયરે પણ આપણી સાથે છે. આજે મૂવી જોવાનું આયોજન આપ દ્વારા કરવામાં આવ્યું છે, શું કહેશો?
જેવી રીતે વાત કરું કે આપણે અલગ અલગ પ્રકારના પિક્ચરો જોયા હશે, હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતી. ગુજરાતી પિક્ચરોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે જેવી રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રી અને Gujarat ના મુખ્યમંત્રી શ્રી દ્વારા પહેલ કરવામાં આવી છે, એવી જ રીતે વાત કરીશ કે ગુજરાતી પિક્ચરોની અંદર એન્ટરટેનમેન્ટ મૂવી તો ઘણા જોયા હશે, મોટિવેશન મૂવી પણ ઘણા જોયા હશે, પણ આ એક પ્રેરણારૂપ પિક્ચર પૂરું પાડવા માટે જ્યારે the કનુભાઈ ધ ગ્રેટ આ પિક્ચર અહીંયા લોન્ચ કરવામાં આવ્યું છે અને એના પિક્ચરના અમારા હીરો છે વનરાજભાઈ, એ આજના દિવસે અમારી સાથે જોડાયા છે. અને ખાસ કરીને આવા પિક્ચરોને આપણે પ્રોત્સાહન પૂરું પાડવું જોઈએ અને બને એટલું તેને વ્યૂઝ આપીને પિક્ચરોને આગળ વધારવા જોઈએ. એવી જ રીતે આજના દિવસે Vadodara શહેરના શિક્ષણ સમિતિની સ્કૂલોની અંદર જે બાળકો, જે ડિસેબલ બાળકો છે, જે દિવ્યાંગો બાળક છે, જે અભ્યાસ કરી રહ્યા છે તેવા લોકોને અને સાથે અમારા Vadodara હેન્ડીકેપ સંસ્થા દ્વારા પણ જે બાળકો જે બાળકો અને જે વડીલો આજના દિવસે અહીંયા અમારી સાથે જોડાયા છે, તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. અને વાત કરીશ કે આ એક એવું મૂવી બનાવવામાં આવ્યું છે જે કનુભાઈ કનુભાઈ ધ ટેલર જે સુરતના રહેવાસી છે અને તેમના દ્વારા જે જ્યારથી જન્મે છે, જ્યારે દિવ્યાંગ બાળક જ્યારથી જન્મે છે અને ત્યાંથી મોટો થાય છે ત્યાં સુધીની તમામ પ્રકારની તેને કઈ કઈ સ્ટ્રગલ કરવા પડે છે એ તમામ આ પિક્ચરના માધ્યમથી બતાવવામાં આવ્યું છે. અને સાથે આજના દિવસે એટલે ખાસ કરીને કે આજે જ્યારે આપણે બસની અંદર રિઝર્વ જુઓ કે કોઈ પણ જગ્યાએ ટ્રેનની અંદર રિઝર્વ હોય, કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ સંસ્થાની અંદર રિઝર્વ હોય, એવી રીતે આ રિઝર્વ અપાવનારું કોણ? તો આ રિઝર્વ અપાવનારું આ કનુભાઈ કનુભાઈ ટેલર છે અને એમના પરથી એમને પદ્મશ્રી એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. એવી જ રીતે આજના દિવસે આ પિક્ચર જે તમામ દિવ્યાંગ બાળકો છે, દિવ્યાંગ લોકો છે, તેમને બતાવવા માટે અને તેમને પ્રેરણા પૂરી પાડવા માટે આ પિક્ચરનું આયોજન કરવામાં આવ્યું છે. અને Vadodara શહેરના તમામ લોકો આ પિક્ચરની સાથે જોડાય, કેમ કે આપણા Vadodara ના જ કલાકારો છે અને જેમને પ્રેરણા પૂરી પાડવા માટે આજના દિવસે Vadodara અને Vadodara શહેર તેમજ રાવપુરાના ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ પણ અમારી સાથે જોડાયા છે. શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા પણ અમારી સાથે તેમજ શિક્ષણ સમિતિના તમામ સભ્યો અમારી સાથે જોડાયા છે. અને આજના દિવસે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. વોર્ડ નંબર નવના અમારા પ્રમુખ એવા પરેશભાઈ બ્રહ્મભટ્ટ પણ અમારી સાથે જોડાયા છે. એટલે તમામ લોકો આ પિક્ચર અને કલાકારોને મોટિવેશન તેમજ દિવ્યાંગ બાળકોને મોટિવેશન પૂરું પાડવા માટે આ પિક્ચરનું આયોજન કર્યું છે. સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ રાજેશભાઈ આયરે અને મારા દ્વારા જે દર વખતે દિવ્યાંગ બાળકો માટે ગરબા હોય તેમજ અલગ અલગ પ્રવૃત્તિઓ હોય એ કરતા આવીએ છીએ અને આવી જ રીતે જીવીશું ત્યાં સુધી તેમના માટે આવી અલગ અલગ પ્રેરણારૂપ તેમને મોટિવેશન પૂરું પાડવા માટે આવા પ્રયત્નો કરતા રહીશું અને આવા જ કાર્યક્રમ સાથે આજના દિવસે આ મૂવીનું પણ આયોજન કર્યું છે.
બિલકુલથી જે આયોજન કરવામાં આવ્યું છે ખૂબ જ સુંદર. શિક્ષણ સમિતિના જે તમામ બાળકો છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. તેમના દ્વારા જ આ મૂવીનું જે આયોજન છે ખૂબ જ સુંદર કરવામાં આવ્યું છે. ત્યારે મુખ્ય દંડક જે બાલકૃષ્ણ શુક્લ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે, જે સ્ટારકાસ્ટ છે. આપે પણ આજે મૂવીમાં એક સહયોગ કર્યું છે, શું કહેશો, કેવું જે એક્સપિરિયન્સ રહ્યું હતું? ખાસ કરીને જ્યારે આપણે મોટિવેશનલ મૂવી બનાવતા હોય, તમામને મોટિવેટ કરવાનો જે હોય છે એ ખૂબ જ કંઈક અલગ રહે છે.
રાઈટ, મારું નામ સત્યા પટેલ છે અને મેં આ કનુભાઈ ધ ગ્રેટ આ ફિલ્મમાં ગ્રે શેડ કેરેક્ટર, એટલે kind of negative character play કર્યો છે. પણ being the part of this film, I feel so lucky and grateful કે મને આ ફિલ્મમાં કામ કરવાનો મોકો મળ્યો, કારણ કે આ એક ફિલ્મ ખાલી એન્ટરટેનમેન્ટ બેઝ પર નથી, પણ આપણા Gujarat અને ભારત દેશના ગૌરવ એવા કનુભાઈ ટેલર પદ્મશ્રી એવોર્ડી છે, એમના જીવન પર આધારિત આ ફિલ્મ છે. તો એમના ફિલ્મની બાયો બાયોપિક ફિલ્મનો પાર્ટ રહેવું એ મારા માટે બહુ મોટી વાત છે અને ગુજરાતી એક્ટર તરીકે આ આ ફિલ્મ મારી સ્પેશિયલ છે મારા માટે, કારણ કે આપણે જોતા હોઈએ છીએ ઘણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી એન્ટરટેનમેન્ટ બેસિસ પર ફિલ્મ બનતી હોય છે, પણ આ ફિલ્મ એવી છે જે એક એવા પ્રતિભાશાળી અને ઇન્સ્પાયરિંગ વ્યક્તિ પર વ્યક્તિના જીવન પર આધારિત છે. તો ના કેવલ નોર્મલ લોકો કે દિવ્યાંગો લોકો માટે પણ બહુ સારી ઇન્સ્પાયરિંગ અને મોટિવેશનલ બાબતો જાણવા મળે એવી ફિલ્મ છે. તો આજે અમે લોકો સુભાનપુરામાં એસ્ક્વેર મોલમાં ઉપસ્થિત છે આ ફિલ્મ નિહાળવા માટે. શ્રીરંગ શ્રીરંગ આયરે અને રાજેશ આયરે થકી આ આયોજન કરવામાં આવ્યું છે, તો હું એમનો ધન્યવાદ કહીશ કે એમના લીધે અમે સૌ દિવ્યાંગો સાથે આ ફિલ્મ નિહાળી શકીશું.
Vadodara શહેરના લોકોને કંઈક મેસેજ આપવા માંગતા હોય મૂવીને લઈને ખાસ કરીને?
જી, આ Vadodara શહેરને હું એવું કહેવા માંગીશ કે આ ફિલ્મના મોટા ભાગે કલાકારો Vadodara શહેરના જ છે. તો Vadodara ના રહેવાસી તરીકે હું એમને અપીલ કરીશ કે Vadodara માં તો આ ફિલ્મ બહુ ચાલવી જોઈએ અને ઘણા બધા Vadodara માં એક એક પણ વ્યક્તિ એવો ના રહેવો જોઈએ કે જ્યાં જેને આ ફિલ્મ ના જોઈ હોય, કારણ કે Vadodara ના કલાકારો છે, આપણા Gujarat ના એવા વ્યક્તિ પર આધારિત આ ફિલ્મ છે. તો આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ગુજરાતી ફિલ્મોને ઊંચું લાવવા માટે આપણે જ સહયોગ નહીં કરીએ તો કોણ કરી શકે?
બિલકુલ, તમામ જે સહયોગી છે, કલાકાર જે છે મૂવીના, ત્યારે એક પ્રશ્ન રહી ગયું હતું કે ખાસ કરીને તમે આમાં પણ ખૂબ જ જે સારું રોલ કર્યું છે. આજે પ્રોજેક્ટ તમારી પાસે જ્યારે આવ્યું હતું, તમારું રિએક્શન કેવું હતું? કારણ કે જ્યારે મોટિવેશનલ આપણે મૂવી બનાવતા હોય તો ઘણા બધા લોકો આપ સાથે જોડાતા હોય છે અને મોટિવેટ થતા હોય.
જી બિલકુલ, એક કલાકાર તરીકે છે ને દરેક લોકોને એવું થાય કે હું બધી ફિલ્મમાં લાઈક એકદમ સુપર હીરો બની જાઉં, એવી વાર્તા પસંદ કરું, લાઈક સિંગમ જેવી યા સિમ્બા જેવી, કે જેમાં મસાલો પણ હોય, એક્શન હોય, કોમેડી હોય, ડ્રામા હોય, રોમેન્સ હોય. એટલે દરેક કલાકારને એવું થાય કે મુખ્ય ભૂમિકામાં ફિલ્મો મળે તો કંઈક આવી એકદમ મસાલેદાર હોય. એટલે જ્યારે આ વિષય મારી પાસે આવ્યો ત્યારે પહેલાં તો મને વિચાર એવો આવ્યો કે એક આટલી મોટી વિભૂતિ Gujarat ની અંદર છે, જેણે ફૂટપાથથી શરૂ કરીને પદ્મશ્રી એવોર્ડ સુધીની એ જે કહેવાય ને મજલ કાપી છે અને હજુ પણ આ ઉંમરે પણ સતત એ દિવ્યાંગો માટે ચિંતિત થઈને કામ કરે છે. જ્યારે એમના વિશે મને ખબર પડી કે આજે બસ અને ટ્રેનમાં જે વિકલાંગો માટે રિઝર્વ સીટ હોય છે, ઉપર લખેલું હોય છે, એની લડત આમણે કરી છે. એ પણ સેવન્ટી નાઇનમાં જ્યારે મોરારજી દેસાઈ સેન્ટરમાં હતા વડાપ્રધાન તરીકે, ત્યારે એમણે ફાઇટ કરી. એટલે જ્યારે એમના વિશે જાણ્યું તો પછી મને એમ થયું કે આ રીલનો જે સુપર હીરોની જે મારા મગજમાં કલ્પના હતી એના કરતાં રિયલ હીરો વધારે સારો લાગ્યો. એટલે મને થયું કે હવે આ ફિલ્મ તો ચોક્કસ બનાવવાની છે. હાલાકી કનુભાઈનું મુખ્ય પાત્ર મેં નથી ભજવ્યું, મારું એક પાત્ર અલગ છે ફિલ્મમાં, જે મુંજા શ્રોફ નામનું છે. પરંતુ દિલમાં અંદરથી એક અવાજ હતો કે આવી ફિલ્મો ખરેખર ગુજરાતી ભાષા સાહિત્યમાં બનવી જ જોઈએ અને લોકો સુધી આ વિષય પહોંચવો જ જોઈએ, જેથી કરીને સમાજમાં બીજા કેટલાય કનુબાપા પેદા થાય. એટલે પહેલું રિએક્શન તો એ હતું કે જે સુપર હીરોની કલ્પના હતી એમાંથી રિયલ હીરો તરફ અમે લોકો ઢળ્યા છે અને ખૂબ આજે ગર્વ થાય છે કે અમે આ ફિલ્મનો એક ભાગ છીએ.
બિલકુલથી તમામ જે દિવ્યાંગો ભાઈઓ અને બહેનો હોય કે બાળકો હોય તેમના દ્વારા આ મૂવીનું જે બતા મૂવી બતાવવા માટે શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ સુંદર આયોજન કહી શકાય કે તમામ લોકો મોટી સંખ્યામાં પણ આ મૂવી જોવા માટે ખાસ કરીને પહોંચ્યા છે. કલાકારો જે આ મૂવીના છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. ડાયરેક્ટરની વાત કરીએ તે પણ અહીંયા ઉપસ્થિત છે. સાથે જ જે મુખ્ય
આયરે બંનેનો ખૂબ દિલથી આભાર માનું છું. આમ તો પચીસ વર્ષથી એ દિવ્યાંગોના ગરબા કરે છે અને સમૂહ લગ્નો પણ કરે છે. એટલે જ્યારે અમે ફિલ્મની વાત કરી અને બરોડામાં ખાસ કરીને એનો સ્ક્રીનિંગનો વિચાર કર્યો એટલે પહેલા જ મગજમાં રાજેશભાઈનું જ નામ આવ્યું, કારણ કે આટલા વર્ષોથી એ કામ કરે છે. એટલે અમે એમની પાસે ગયા કે અમારે આવું કંઈક કરવું છે તો શું કરી શકાય? તો એમણે એક જ મિનિટમાં વિચાર કર્યો કે
આજની જે મૂવી તમામ લોકોને બતાવવામાં આવી રહી છે તેમને પ્રેરિત કરવા માટે, તેમને ખાસ કરીને આ મૂવીમાં તે લોકો મોટિવેટ થાય તેના માટે આ બતાવવામાં આવે છે.
જીવનની અંદર છે ને, કહેવાય ને કે ફિલ્મની અંદર અમે જ્યારે બનાવવાની કલ્પના કરી ત્યારે પણ આ એક મેસેજ ખાસ ધ્યાનમાં રાખ્યો હતો કે આજે ભારતમાં લગભગ અગિયાર કરોડ જેટલા
આ મૂવીનું જે આયોજન ખૂબ સુંદર કરવામાં આવ્યું છે. તમામ જે દિવ્યાંગો ભાઈઓ અને બહેનો છે તે આ મૂવી જોવા માટે પહોંચી રહ્યા છે. તમામમાં જે અનેરો ઉત્સાહ છે તે પણ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.